જોઈ શકો છો કે અહીંથી બહુ હાર્ડ સીડી આવી છે. હવે આપણે ત્યાંથી ચડવાનું છે. જો અહીંથી પગ પગ લપસી જાય તો ગયા.
એ હમો ખાવા દો તો કાંક બોલું હું.
બોલવામાં
બોલે એવા તો રાશા જ નહીં.
તો આ છે ખેતરપાલ દાદાનું મંદિર. જય ગોગા મહારાજ. અને તો મિત્રો આપણે આવી ગયા છે ભુજની અંદર ને ભુજમાં આવેલો છે ભુજિયો ડુંગર, જે સામે દેખાય છે તે ભુજિયા ગોગા મહારાજનું મંદિર છે. આપણે અહીંથી ચડવાનું છે, તો ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરાવો.
સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર ને આજે
તો મિત્રો આપણે ભુજિયા ડુંગર ઉપર વચમાં પહોંચ્યા છીએ. ત્યાં મંદિર આવે છે, મહાદેવનું મંદિર, અને ત્યાં આગળ આપણે બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે આ જગ્યા ઉપર. જોઈ શકો છો, ત્યાંથી હવે આપણે પગપાળા જવાનું છે. તો ચાલો જઈએ. તો મિત્રો અહીંયા બધું ઐતિહાસિક જૂની જૂનો કિલ્લો છે.
લેવાના એનું કારણ કે પેલાનું વજન રસ્તો વીઆઈપી પકડ્યો છે પાછો, એક નંબર રસ્તો પકડ્યો છે. જે સરસ રસ્તો હતો ને એ રસ્તો લઈ લીધો છે.
તો મિત્રો તમે ભુજિયા ડુંગર આવો છો તો પહેલાં થોડોક કાચો રસ્તો આવશે અને એના પછી તમે જોઈ શકો છો કે આવા પગથિયા આવે છે. તો ત્યાંથી આપણે પગથિયે પગથિયે ચડવાનું છે. ચાલો ચડીએ. એનું લોકેશન એક નંબર છે, તમે જોઈ શકો છો. આજે દેખાય એ ભુજ છે અને આપણે તે જગ્યાથી આવ્યા છીએ. સખત ગરમી છે, આપણે તડકામાં પાછા ચડીએ. તો મિત્રો અહીંયા જોઈ શકો છો સરસ મજાનું લોકેશન છે. અહીંયા ચોમાસામાં એકદમ નેચરલી વાતાવરણ હોય છે. આપણે ચડી રહ્યા છીએ ભુજિયા ડુંગર. આ વરસાદના કારણે અમુક અમુક પગથિયા ધોરાઈ ગયા છે. અમારા મુકેશભાઈ ચાલી રહ્યા છે. બોલવામાં થોડીક પ્રોબ્લેમ થાય, કેમ કે ચડવામાં બહુ હાર્ડ પડેલું છે. મુકેશભાઈ જય માતાજી.
જય માતાજી.
કેવું લાગે છે તમને અહીંયા આવ્યો તો
એ હમો ખાવા દો તો કાંક બોલું હું.
બોલવામાં?
બોલે એવા તો રાશા જ નહીં.
મિત્રો બહુ ગરમી પડે રહી જુઓ, અને એ પાછા અમે તડકામાં આવ્યા છે. કોઈક તો ચોમાસામાં શિયાળામાં આવે એ ઠંડા પોરે આવે, અમે ગરમીમાં આવ્યા.
ના
જુઓ પરસેવો જુઓ ચાલુ થઈ ગયો પરસેવો વળવાનો,
હમણાં આખી બાળાઈ જવાની.
બળાઈ જાય.
હો આખું જેટલું વાત જ જવા દો.
ચાલો હવે આપણે
એટલે પ્રિન્સ પ્રિન્સ મહેલ ને પ્રિન્સ પ્રાગ મહેલ, પ્રાગ મહેલ દેખાય રહ્યો.
હવે પ્રાગ મહેલ
બાકી એનો કલર અને એનું લુક જ આખું અલગ ટાઈપનું છે હો ભાઈ. આખે ધોળું ફટ દેખાય છે, બાકી એનો કલર ને લુક જ આખું અલગ.
ઐતિહાસિક સ્થળ છે અને અને હવે થોડા સમય માટે જ છે એવું લાગે છે, કેમ કે આ વરસાદના કારણે જોઈ શકો છો તમે પગથિયા ધોવરાઈ ગયા છે. તો ચાલવાનું અહીંથી છે. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે આ સીડી પાર કરી નાખી છે અને હવે આવી છે થોડીક મોટી સીડી, જ્યાં આપણે એક મંદિર છે ત્યાં આગળ આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો ચાલો આપણે જઈએ. બહુ મોટી સીડી છે અને આ એક પહેલાં કિલ્લો હતો. આ એક ઐતિહાસિક સ્થળ છે જે અત્યારે ધીરે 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 ઓછું થઈ જાય છે. જેમ કે વરસાદ પડે ને એમને એમ તો ધોવાણ થાય છે, એના કારણે કિલ્લો થોડો થોડે ઓછું થઈ જાય. પણ અમુક લોકો અહીંયા આવે છે ને ફોટોગ્રાફીને શૂટિંગ કરવા માટે, તો આ ઐતિહાસિક સ્થળ ઉપર જે ને તેને ક્યાંક ને ક્યાંક એવું લખે છે અને કોઈ તોડફોડ કરે છે. તમે જોઈ શકો છો કે આવું લખે તો એક ખરાબ કામ કહેવાય. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંથી બહુ હાર્ડ સીડી આવી છે. હવે આપણે ત્યાંથી ચડવાનું છે. જો અહીંથી પગ પગ લપસી જાય તો ગયા. અને અહીંયા આવો તો ગિરનાર જેવો એકદમ અનુભવ થાય છે. અને આ જે કિલ્લો તમે જોઈ શકો છો બાઉન્ડ્રીમાં, એવું લાગે છે કે જેમ કે ચાઇનાની દિવાલ. ખૂબ સરસ નજારો છે. તમે જોઈ શકો છો કે બાઉન્ડ્રી કોરોમોર કિલ્લો બાંધેલો છે. અને જો આપણે ઉપર જવાનું છે, ચાલો. તો મિત્રો, આપણે ખેતરપાળ દાદાના મંદિરે આવી ગયા છીએ. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. આ મંદિર આવ્યું છે ભુજિયા ડુંગરના વચ્ચોવચ્ચ, ભુજિયા ડુંગરની વચ્ચોવચ્ચ. આ આ બાજુ આવેલું છે માધાપર અને આ બાજુ આવેલું છે ભુજ, અને વચ્ચોવચ્ચ આવેલું છે આ દાદાનું મંદિર. તો મિત્રો, આપણે અહીંયા મંદિરે આવી ગયા છીએ અને અહીંયા હાલ તાળું મારેલું છે, છતાં પણ તમને દર્શન કરાવી દઉં. તો આ છે ખેતરપાલ દાદાનું મંદિર. જય ગોગા મહારાજ. અને આમનું નામ છે ભુજંગ દાદા. એમ કહેવામાં આવે છે કે રાધનપુરમાં એક ભોયરું છે ને અહીંયા પણ ભોયરું છે, જે આરપાર ભોયરું આ ભુજિયા ડુંગર અને ફતેગઢ રાધનપુરને જોડતું એક ગુફા હતી, જે અત્યારે કોઈને ખબર નથી, પણ લગભગ હશે આપણા અંદાજ પ્રમાણે. તમે જોઈ રહ્યા છો તે છે ભુજ સિટી.
કારણ કે અહીંયા આ વાતાવરણ કેમ હતું?
તો મિત્રો, ભુજિયા ડુંગરની મંદિરની આગળ અહીંયા આવેલું છે સ્મૃતિવન. તમે જોઈ શકો છો, અહીંયા સ્મૃતિવન છે અને આ જે સાઈડમાં દેખાય તે માધાપર છે. અને અહીંનો કિલ્લો તો જુઓ મારા ભાઈ, ખૂબ સરસ લોકેશન, એકદમ નેચરલી. અને એમાં પણ તમે ચોમાસામાં આવો તો એકદમ મજા આવે એવું વાતાવરણ હોય છે. અને ફોટોગ્રાફી માટે અને વિડીયોગ્રાફી માટે એકદમ પરફેક્ટ લોકેશન છે, તો તમે આવી શકો છો. અને આ છે ભુજિયા દાદાનું મંદિર. તો અહીંયા લોકો પણ ફરવા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક ટોપ મૂકવામાં આવે છે, જેથી કરીને દુશ્મનો ઉપર આપણે હુમલો કરી શકીએ. જો આ નાની નાની સુરંગો છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો જણાવજો. તમે પણ અહીં આવી શકો છો ભુજિયા ડુંગર ઉપર, જ્યાં ભુજંગ દાદાનું મંદિર આવેલું છે. તો આવું બધું લોકેશન છે, બરોબર. આપણને વધુ જાણકારી નથી તો પણ આપણે અહીંયા તમારા માટે થઈને અમે આવ્યા છીએ અને આવા બધી ઐતિહાસિક વસ્તુઓ છે.
ડુંગરે તમે આવેલા છે કે નથી આવેલા?
તો આજના વિડીયોમાં આટલું. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય માતાજી.